નડિયાદ સરકારી કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર સજાગ. અનુસૂચિત જાતિ વિભાગ અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા સંયુક્ત મુલાકાત લઈ વ્યવસ્થામાં નોંધપાત્ર વધારો કરાયો. નડિયાદ શહેર સ્થિત સરકારી કન્યા છાત્રાલય ખાતે છેલ્લા એક અઠવાડિયા દરમિયાન અજાણા વ્યક્તિઓ દ્વારા વિદ્યાર્થીનીઓને હેરાન કરવાની ઘટનાઓ અંગે ગંભીર નોંધપાત્ર લેતા આજે નડિયાદ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી કૃણાલ રાઠોડ અને અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક શ્રી ધવલ કરેઠા દ્વારા સંયુક્ત રીતે કન્યા છાત્રાલયની મુલાકાત લેવામાં આવી. આ મુલાકાત દરમિયાન નડિયાદ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી કુણાલ રાઠોડ અને અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક શ્રી ધવલ કરેઠા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કિરીટ ચૌધરી દ્વારા છાત્રાલયમાં રહેતી વિદ્યાર્થિનીઓ સાથે વ્યક્તિગત વાતચીત કરીને તેમની સમસ્યાઓ, અનુભવ અને સુરક્ષા અંગેની રજૂઆતો સાંભળવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈને જિલ્લા પોલીસ તંત્ર તથા અનુસૂચિત જાતિ વિભાગ પરસ્પર સંકલન સાથે સક્રિય રીતે સતત કામગીરી કરી રહ્યા છે. અનુસૂચિત જાતિ વિભાગના નાયબ નિયામક.
આપણે જે અનુસૂચિત જાતિની સરકારી કન્યા છાત્રાલય આવેલી છે નડિયાદમાં, ત્યાં થોડા દિવસથી અમુક બનાવ બનતા હતા. એ બાબતે આપણે આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે. આપણે જે ત્યાં છાત્રાલયમાં કોઈ પાછળથી અવાજ કરતો હોય, ફ્લેશ કરતો હોય, આ ટાઈપના આપણે પ્રશ્નો ઊભા થયા હતા. તે માટે આપણે જે અત્રેની કચેરી દ્વારા ઘણી બધી કાર્યવાહી કરવામાં આવેલ છે. આપણે પહેલાં તો પાછળના ભાગમાં સીસીટીવી નહોતા, તો પાછળના ભાગમાં પણ સીસીટીવી માટે વ્યવસ્થા કરવાનું ચાલુ કર્યું છે. ત્યારબાદ જે દિવાલ તો આપણી ફરતી બાજુ ઊંચી છે, છતાં પણ આપણે વધારે ઊંચી કરીને આપણે ફેન્સિંગની કાર્યવાહી ચાલુ કરેલ છે. આગળના ભાગમાં થોડી ફેન્સિંગ વધારે 3 ફૂટ જેવી ફેન્સિંગ કરી છે. ત્યારબાદ આપણે અંદરના ભાગમાં સિક્યુરિટી પહેલાં એક સિક્યુરિટીની વ્યવસ્થા હતી, હાલ આપણે અંદરના ભાગમાં બે સિક્યુરિટી તેમજ બહારના ભાગમાં મેલ સિક્યુરિટી, એમ ચાર સિક્યુરિટીની એટ એ ટાઈમ વ્યવસ્થા કરી છે સાંજ માટે. એ વોર્ડનને અત્યારે આપણે નોટિસ આપી છે અને એમની પાસે એનો ખુલાસો પણ માગવામાં આવ્યો છે. આ લગભગ આ વીકમાં જ થયું છે. ઓલમોસ્ટ એક વીક જેવા સમયથી આવું થતું હતું, અલ્ટરનેટ દિવસે થતું હતું. હા, આપણે પોલીસને જાણ કરેલી આ બાબતે અને તેઓએ પણ તેમની કક્ષાએથી કાર્યવાહી ચાલુ કરી અને આપણી જે હોસ્ટેલ છે તે બહાર રાત માટે પોઈન્ટ પણ ઊભો કર્યો છે.
પીજ રોડ વિસ્તારમાં આવેલી સરકારી કન્યા છાત્રાલય બાબતે જે છાત્રાઓની ફરિયાદ મળતા એ રાત્રે જ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનની જે ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી એને તરત જ સ્પોટની વિઝિટ કરેલી હતી. ત્યારબાદ બીજા દિવસે નડિયાદ પશ્ચિમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને આપણી સી ટીમે પણ વિઝિટ કરેલી હતી કેમ્પસની, છાત્રાઓ જોડે આ બાબતે ચર્ચા કરેલી હતી. અને આજ રોજ માનનીય જિલ્લા પોલીસ વડાની સૂચનાથી ડીવાયએસપી અને નાયબ નિયામક સાહેબની બંનેની સંયુક્ત ટીમે આખા કેમ્પસનું ઇન્સ્પેક્શન કર્યું.
કેમ્પસની છાત્રાઓમાં જેટલી હાજર હતી એ છાત્રાઓ જોડે એ દિવસની ઘટના બાબતે ચર્ચા કરી હતી અને વધુમાં એ જણાવવામાં આવે છે કે સુરક્ષા બાબતે આપણે હોમગાર્ડના પોઈન્ટ પણ વધારેલા છે અને છાત્રાઓ સાથે ચર્ચા કરીને છાત્રાઓને 112 ઇમરજન્સી હેલ્પલાઇન અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના ફોન નંબર શેર કરેલા છે અને આ બાબતે વધારે તપાસની કાર્યવાહી ચાલુ. હા, એ બાબતે જે લોકલ પોલીસ સ્ટેશન છે, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન, એમના પીઆઈ શ્રીને આ બાબતે આગળ તપાસ કરવાનું કહેવામાં આવ્યું છે કે જો કોઈ આવી ઘટના બની હોય અને આસપાસના સીસીટીવીમાં આ વસ્તુ ક્યાંય જો આવે તો આગળ જે જવાબદાર માણસ છે જે એમની વિરુદ્ધ કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહીની આગળ કરવામાં આવશે. હાલમાં તપાસનો વિષય છે. આસપાસના જે દુકાનવાળા છે એમના નિવેદનો લેવામાં આવ્યા છે અને સીસીટીવીની તપાસ ચાલુ છે અને કેમ્પસના ગેટ ઉપર જે સીસીટીવી છે એની પણ આગળ તપાસ કરવામાં આવે. હાલ એ બાબતે કોઈ એવી માહિતી મળેલી નથી કે એમને કોઈ માહિતી છુપાવી હોય. દરેક રીતે સંસ્થા કે જે કેમ્પસના જે સંચાલક છે એ કોઓપરેટ કરી રહ્યા છે.